જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારના વાગ્યા છે સાડા નવ ને અને મારે બધું કામ થઈ ગયું છે. ફરી પોતા માર્યા, કપડાં હતા આજે બહુ બધા, તો ફટાફટ મેં ધોઈ નાખ્યા. મેં કીધું આજે વરસાદ આવે એવું છે તો ફટાફટ ધોઈને સૂકવી દઉં. હવે બધા કપડાં સુકાઈ ગયા છે. હવે બીજું કંઈ કામ બાકી નથી. હવે જો જો બાકી હશે, યાદ આવશે તો પાછું કરી નાખશું કામ. હવે જમવાનું બનાવવાનું ખાલી બાકી છે, એ તો હજી વાર છે જમવાના બનાવવાની. એ એવું ખાશો? હે હે એવું ખાશો? એવું ખાશો? નો આરું નો. હા, હેલો કરો, હેલો હેલો કરો. હમ આવી હેલો કરો, હેલો કરતા આવડી આવડી ગયું તને? હાલો, હવે અમારો આરું પણ જો આટા મારે છે અને જેની અહીંયા હુતી છે. સારું થયું, હવે વરસાદનો રેડો ન આવે તો સારું, નકર હું આટલા બધા કપડાં ક્યારે ભેગા કરીને અંદર હુકવી દઈ. એટલા બધા આજે મેં ધોયા. કેમ કે એમાં એવું હતું કે હમણાં બે દિવસથી પાણી આવ્યું નહોતું, એટલે બધા કાંઈ મેં ધોયા નહોતા. આજે એક હારે બધા ધોઈ નાખ્યા છે. હવે અત્યારે સારું ન આવે તો ફૂંકાઈ તો જાય નિરાતે. હવે તો વટાપ આપી દે તો સારું કહેવાય. હવે તો કંટાળી ગયા વરસાદના, કપડાં સુકાઈ નહીં, પછી હંજવારી પોતા મારી તો પોતા સુકાઈ નહીં, એવું છે બધું. ચાલો, હું થોડીક વાર વાછડી પાસે આટો મારતા આવું, એને રમાડતા આવું થોડીક વાર. એ માતા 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 શું કરે? તો જો માતા ઊભી થઈ ગઈ છે, આરું આવ્યું એટલે. આરું નો આરું તો બાજુમાં કેમ એને યારે બાજુ છે પકડો રે. હા, માતા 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 નો હાલો આવતો નહીં, મારી નકર ખાના. મારી માતા છે. આરું આરું મારો નથી. આરું તું મારો નથી, આ મારી છે, માતા છે. હાલો આરું ભલે રોના, ભલે ઓલી મારે. જો હું આવીને એટલે મારી આરો એવડે ઓલી યારે બાજવા પોગ ગયો. જો હાય વાય આરું ને એને ખાઈને બેને છત્રીસ નો આંકડો છે. આરુને જ્યારે મન થાય ત્યારે એની યાર એવડે બાજવા ભયો જાય, એને યાર બાધે કરે. હું છત્રી નો આંકડો છે બે. જો ઓલી માથા ઉલાળ રાખે અને અમારો આરુ ભયા રાખે, એટલે એમ બે ફાયદા કરે આખો દી. જો બે એકબીજાના આમ આમ જોવે. જો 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 આવી રીતે ભહે ને ઓલી માથા ઉલાળે એવું કરે. આરું હાલ તો હવે આમ. હા જો હવે મમ્મી ચૂલો હળગાવવાની તૈયારી કરે છે. આવવાનો ચૂલો હળગતા બહુ વાર લાગે, એમ કે આવવાના બર્તન બધા પલળી ગયા હોય એટલે હળગતા બહુ વાર લાગે. અને અમારે ગેસ હોતન છે, પણ ગેસ કરતા ચૂલાના રોટલા મીઠા થાય, એટલે ચૂલા ઉપર રોટલા બનાવશે મમ્મી અને હું બનાવી શાક હમણાં ગેસ ઉપર. તો તો અત્યારે ચૂલો હળગાવે છે મમ્મી. આલુ એ હાસુ ભહવાનું ચાલુ કરી દીધું. જો આરુ આરુ નો હાલ એવો સારાડો છે ને ઓલીને હક ન લેવા દે. તો મમ્મી બાજરાના રોટલા બનાવે, ચાલો જાય જોવા. તો મમ્મી ચૂલો હળગી ગયો. જો મમ્મી ચૂલો હળગાવે છે, હવે હળગી ગયો છે. અને હવે મમ્મી બાજરાના રોટલા બનાવશે, પછી હું બનાવી શાક ગેસ ઉપર.
મને રોટલા આવડે પણ મમ્મી જેવા નથી આવડતા. આવડે ખરા પણ ચૂલા ઉપર એટલા બધા ફાવે નહીં, ગેસ ઉપર આવડે. એટલે પછી મમ્મી બનાવે અત્યારે રોટલા. એ અહીંયા જો આવડે ઓલો મહેંદીનું બચ્ચું અહીંયા હતું, જો જો કેવું હતું તું ના ઉપર ચડીને ઉપર હતું તું. હે, ઊંઘ આવી ગઈ હતી ના? આવી ગઈ હતી? હે, ઊંઘ આવી ગઈ હતી? કેવું ઉપર હતું તું મસ્તીનું કરીને. તો હાલો હવે મમ્મી બાજરાના રોટલા બનાવવા માંડ્યા છે. તો હાલો હવે હું પણ મારું શાક બનાવવા માંડું. જો મમ્મી રોટલો બનાવે છે. જો મારી પાસે બે આવી ગયા છે પાછા રમવા માટે. હાલો હવે હું જાઉં છું રસોડામાં શાક બનાવવા માટે. હવે તો કોઈ કે મારું કામ તો કોઈ કરવા આવશે નહીં, તો હું જાઉં હવે ફટાફટ શાક બનાવવા. હાલો હવે મળીએ પાછા. અરે ભગવાન, માણ માણ ફૂકાણા હતા અને મેં કીધું એમ જ પાછો વરસાદ આવ્યો અને બધા પલળી ગયા. માંડ માંડ થોડી હાથમાં આવ્યો ને તો બધા પલળી જાત. એ આપણા રૂમમાં બહાર.
અત્યારના વાગ્યા સાડા ત્રણ ને મેં વાર નાખ્યો હેલો. તો હવે મારે સુકાવા છે કપડાં. જો હવે વરસાદ ન આવે તો સારું, સવારની જેમ સવારે આવી ગયો તો વરસાદ, તો પછી માણા માણા કપડાં હાથમાં લીધા. હવે અત્યારે સૂકવી દઉં. હવે જો ન આવે તો સારું વરસાદ. હવે ફટાફટ સૂકવી દઉં, આવે નહીં વરસાદ તો. કપડાં પાછા મલકના હતા, તે સવારમાં છાંટા આવી ગયા, તે હજુ ભીના છે. આનું કંઈક નક્કી ન કહેવાય, ઘડીક વાર આવે ને ઘડીક વાર રે વરસાદ, એટલે બહુ ધ્યાન રાખવું પડે. નકર અત્યારે હુકેલા છે એ હોતે ને પાછા પલળી જાય. હાલો હવે કપડાં પણ સુકવાઈ ગયા અને બધું કામ કરીને ફ્રી પણ થઈ ગઈ છું. હવે જઈએ બહાર. અમે આવી ગયા બહાર અને જો અત્યારે આરુની ટ્રેનિંગ હાલે છે, તો જો ભાઈ આરુને લઈને જો જાય છે. જો આવી ગયા છે પાછા ભાઈને થઈ, આરુને થઈને આવી ગયા છે પાછા ભાઈ. જો પાછા ગયા આરુને, આરુને હમણાં થોડીક ટ્રેનિંગ આપે ને તો સારું હવે.
તો હવે આરું થાકી ગયો છે, એટલે હવે આરું અત્યારે પણ આમ જાય ને આછા આમ થઈને આવતા, અત્યારે પાછો આરું થાકી ગયો છે, તો પાછો હેઠ થઈ ગયો. આગળ હવે હું જાઉં પાછી થઈને. હવે હું હવે જાઉં છું આરુને લઈને. હું આવી ગઈ છું પાછી આરુને લઈને, પણ હવે મને હાથ ચડી ગયો, એટલે હવે હું પાછી આપી દઉં ભાઈને. એટલી વારમાં મને હાથ ચડી ગયો. આમાંય હમણાં આરુને થોડીક છે ને એ દોડાવવાની જરૂર હતી, એમ કે હમણાં વરસાદ ને એવું આવતું એટલે આરું હમણાં અંદર ને અંદર હતો, એટલે આજે સારું છે. તો ભાઈ અત્યારે આવ્યો તો બાલ લઈને, તો હું પણ એક આંટો મારી આવી, પણ હું થાકી ગઈ. હવે હું પાછી ખાઉં છું એકવાર થોડા. હાલા આરુની વાહે મારે પણ થોડુંક દોડાઈ ગયું, એટલે મારે પણ થોડુંક શરીર ઉતરે આરુની વાહે. આરુ જા, ઓલે પણ જા, હાલ અહીંયા ખાવા દે ભાગ. હા જો આજે છે ને આજે સવારમાં પાછો વરસાદ આવ્યો ને તો જો પાછો આ ખાપ થઈ ગયો. તો આગળ આરું ખાઈ ઓલે પણ ખાઈ તો હા એમાં ખાપ જ છે નકરો, અને માણ માણ થોડી છે.
હાલો હવે હું ઉખેડી નાખું ખારો. મને હા વતન ચડી ગયો છે. હવે મને થોડો ખા ઉતરી જાય અને આવડો આ ખા પછી ઉખડી જાય. મારા સંપલ એડી વાળા થઈ ગયા હતા ગારાના લીધે. હવે આમાંથી ઉખડી ગયો, હવે આમાંથી ઉખેડી નાખું. એડી વાળા સંપલ થઈ ગયા. આવના પગે એડી વાળા થઈ ગયા. હવે ઉખેડે છે ભાઈ ગારો એના સંપલમાં, એના સંપલ એડી વાળા થઈ ગયા. તો જો અહીંયા હોતન મેં જાસૂદનો છોડ નાખ્યો છે, એ ઉજરી ગયો છે, પણ જો એની અંદર આવડા આવડા પાન પણ આવવા માંડ્યા. ચીકુડી પણ ઉજરી ગઈ છે. હા ભાઈ, થોડોક આરુના આરુના પગમાંથી ને ઉખેડી દેજો. એના પગ એડી વાળા થઈ ગયા ને, એના પગમાંથી નો તને ઉખેડી દેજો. મેં તો ઉખેડી નાખ્યો, મારે ક્યાં ધોવા આવે આરુના પગ ધોવા. જો ભાઈ આરુ હાલ અહીંયા. જો ભાઈ ઉખેડે છે આરુ, અને આરુ આટા મારે છે. આવોના પગ, એના આરુના નખ ખારો ખારો થઈ ગયા છે. આરુ આરુ અહીંયા હાલ, હાલ હાલ. જો આરુ હાલી ન થકતો, એ બિસાડો થાકી હેઠે. તારા પગ છે ખારા વાળા. હમણાં હું ખારા પગ હમણાં હું ખારા પગ હમણાં ધોઈ દઉં ને. એ ખાન હા ચડી ગયો, હા ચડી ગયો, આરુ થાકી ગયો, એ થાકી ગયો. જો થાય છે, એને હા ચડી ગયો. તો હાલો હવે આજે માટે એટલું જ. મળીએ પાછા vlogમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.